કેમ કે હે પાછું મજા આવે તને? હે બીટુડી, હરખું ના જો, લાવ થોડુંક ધીરું કરી દઉં. પેલા કેમ નું નાયું તે? હે એ વાલું કે તો ખરા મજા આવે જો તો ખરા, મારી દીકરીને તો મજા આવે જ બાપા. તો તો મારી દીકરીને મજા આવે છે નાઈ નાઈ કરવાની. હે ઠંડુ ઠંડુ પાણી છે. બોલો, આટલી વારમાં નો નવાયો બીટુ? જો એટલે જો આને જો, પાંચ મિનિટમાં નાઈ લીધું તો પાંચ જ મિનિટમાં નાઈ લીધું, પાંચ મિનિટમાં નવાઈ ગયું. આવું કોણ નાય? થોડુંક હરખું નવાય તારે.